કેમ છો મિત્રો? તો આપણે પહોંચી ગયા છે ઉત્તરાખંડ અને અત્યારે છે ગોવિંદઘાટમાં. આસપાસનો નજારો જો, બહુ એકદમ મસ્ત છે. આ તરફ વીસ કિલોમીટર એટલે છે બદ્રીનાથ અને અત્યારે આપણે છે ગોવિંદઘાટમાં. આ જે નીચે રોડ જાય છે એ રોડ ઉપરથી આપણે પહોંચીશું ફૂલો કી ઘાટી અને હેમકુંડ સાહેબ ગુરુદ્વારાના ટ્રેક ઉપર. લગભગ પાંચ કિલોમીટર ગાડીમાં જવાનું છે અહીંની લોકલ શેર ટેક્સીમાં અને ત્યાંથી પછી ચાલશે ટ્રેક. લગભગ આ એરિયામાં આપણે રહીશું ચાર દિવસ, તો ચાર દિવસ અમારી સાથે બન્યા રહેજો. તો આ જુઓ વિન્ડોઝમાંથી નજારો અને આવો કંઈક છે અમારો રૂમ બેઝિક. આ બેડ, આ રીતે બધું હજુ પથરાયેલું છે, પેકઅપ કરવાનું બાકી છે. અને આ તરફ છે ટોયલેટ બાથરૂમ. નાનકડો રૂમ છે પરંતુ એક હજાર રૂપિયામાં ઇનફ છે, સારું છે. તો આ છે અલકનંદા રિવર અને એક નાનકડું ઝરણું એમાં આવીને મળી રહ્યું છે અને પહાડ જુઓ, વાવ. અને આ છે રસ્તો અને અહીંથી અમે આગળ જઈ રહ્યા છે. માનવ સમાજનું સૌથી વફાદાર પ્રાણી જોઈને તબિયત ખુશ થઈ જાય છે, પરંતુ થોડો ડર તો લાગે. ઘણી વખત યાત્રામાં આપણી સાથે જોડાઈ પણ જાય છે, તો જોઈશું યાત્રામાં સાથે આવે કે નહીં. અહીંયા છે ગોવિંદ ઘાટ ટેક્સી સ્ટેન્ડ. અહીંયાથી પાંચ કિલોમીટર આપણે જવાનું છે પુલનાની તરફ. આપણને ટેક્સી મળી ગઈ છે, તો અહીંયાથી આગળ નીકળીએ. તો અહીંયા સામે છે પુલના પાર્કિંગ સ્ટેન્ડ. ગોવિંદઘાટથી પાંચ કિલોમીટર પુલના, અહીંથી નવ કિલોમીટર ઘાંઘરિયા. તો હવે અમારી ટ્રેકિંગ શરૂ થાય છે. Let's go Ghangharia. આ તરફ નવ કિલોમીટર ઘાંઘરિયા છે અને આ જે નદી આવી રહી છે લક્ષ્મણ ગંગા, એ ગોવિંદઘાટમાં જઈને અલકનંદાથી મળી જશે. ત્યાં એક સંગમ થાય છે. તો અહીંથી અમારું ટ્રેકિંગ હવે શરૂ થઈ ગયું છે અને બેગ પેલા પીઠ્ઠુવાળા ભાઈને આપી દીધી છે. ચાર બેગ પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા. તો એ લઈને આવશે ઘાંઘરિયા સુધી દસ કિલોમીટર.
લગભગ એક કિલોમીટરનો ટ્રેક પૂરો થઈ ગયો છે અને આ લાઠી બહુ સાથ આપે. અને અહીંનું જંગલ હું તમને બતાવું, ઘનઘોર જંગલ છે અને ટ્રેકર્સ બહુ ઓછા છે. એકદમ ખડી ચઢાઈ પછી ભાવિકા અહીંયા બેસી ગઈ છે અને આ તરફ જંગલ જુઓ, વાવ! અને વાતાવરણ એકદમ ઠંડુ છે. આ ટ્રેકથી આપણે આગળ વધવાનું છે. અહીંયા લખ્યું છે, આગે પથ્થર ગીરને કા ભય હૈ, કૃપયા સાવધાની સે ચલે. અમે આ જગ્યાએ આટલે હતા અને આ મોટો પથ્થર પડ્યો. એક પથ્થર નાનો હતો, એ તો મેં નીચે ફેંકી દીધો ઝાડીમાં, પરંતુ આવા ટ્રેક ઉપર બહુ સાચવીને ચાલવાનું હોય છે. એનર્જીની સાથે ભાગવું પડે તો ભાગવાની તૈયારીની સાથે ચાલવાનું હોય છે, તો જ તમે સારી રીતે ટ્રેક કરી શકો. ઘણી વખત માઇક લગાવવાનું ભૂલી જાય તો તકલીફ પડી જાય ઓડિયોમાં. તમને એમ થતું હશે કે હિતેશભાઈએ વિડીયો કેમ ગુજરાતીમાં બનાવવાનું ચાલુ કરી દીધા હિન્દી છોડીને? તો ભાઈ, આપણા ગુજરાતીમાં જ વધારે વ્યૂ આવતા હતા. આપણા બે વર્ષ જૂના પણ ગુજરાતી વિડીયો સારા એવા ચાલતા છે. તો આપણે ફરી સ્વિચ થઈ ગયા છે ગુજરાતી પર. અને ગુજરાતી બોલવામાં શું, એડિટિંગમાં કંઈ તકલીફ ના પડે. આપણે એકદમ આપણી ફ્લુએન્ટ બોલી રહીએ અને પછી હિન્દીમાં થોડી તકલીફ પણ પડતી હતી એડિટિંગ વખતે. તો હવે વિડીયો ગુજરાતીમાં આવશે. એકદમ ઓછી હાઇટના કારણે ગૌ માતા અહીંયા પહાડોમાં મસ્ત સર્વાઈવલ કરી લે છે. મેં અહીંયાથી એક નાનકડો શોર્ટકટ લઈ લીધો અહીંયા સુધીનો અને ટ્રેક આ તરફ છે. હું રેકમેન્ડ નથી કરતો કે તમે આવો શોર્ટકટ લો. શોર્ટકટમાં મારા કારણે ઘણા બધા ધંધે લાગી ગયા અને આવવાનો પ્રયત્ન કર્યો, પણ ફરી નીચે જવું પડ્યું. લગભગ ત્રણ કિલોમીટરના ટ્રેક પછી બાવા થઈ ગયા. રેનકોટ પહેરી લેવો પડ્યો, વરસાદ પડ્યો. અમે નાસ્તો કરવા માટે રોકાયા છે અને પંદર વીસ મિનિટના આરામ પછી અહીંથી આગળ નીકળીશું. આ સ્થળનું નામ છે જંગલ ચટ્ટી. તો અહીંયા અમારું નાસ્તો પાણી થઈ ગયું છે. એક જબલા થેલી લઈ લીધી છે, જેમાં અમારો જે કંઈ સામાન હતો ખિસ્સામાં એ મૂકી દીધો છે. અહીંયા અમને દેખાઈ ગયું છે આળુનું ઝાડ. તો આ ભાઈને કહ્યું કે અમને બે ત્રણ એક તોડી આપો. દસ રૂપિયાનું એક છે. ભાઈ મહેનત કરીને નીચે જઈ રહ્યા છે અને અમારા માટે મસ્ત તોડીને આવશે આળુ. એક સમયે ટોપ ઉપર હતા ત્યારે આ રિવર એકદમ જંગલમાં અને બિલકુલ દેખાતી નહોતી, પરંતુ હવે રિવરના કિનારે આપણે આવી ગયા છે. અહીંથી ખલખલ કરતી લક્ષ્મણ ગંગા રિવર એકદમ સ્પષ્ટ દેખાય છે. અહીંયાથી થોડું ડાઉન છે, પણ માથા પર આ પથ્થર જુઓ, ખતરનાક.
આ જુઓ, એકદમ ખડી ચઢાઈ. લગભગ લગભગ પંદર મિનિટ આ ખડી ચઢાઈમાં નીકળી જશે ચાલતા ચાલતા. એકાદ વખત ઊભી પણ રહેવું પડશે. અહીંયાથી એક મસ્ત ઝરણું આવે છે અને આ ઝરણાનું પાણી અહીંયા જુઓ, મસ્ત રીતે મોં ધોઈ લીધું હોય તો એકદમ ફ્રેશ થઈ જવાય. અને આગળ આવો કંઈક મસ્ત ટ્રેક છે. અહીંથી થોડો અપફીલ કરીને આગળ આવ્યા છે. આ જુઓ, કેટલીક આવી સીધી ચઢાઈ અને આ તરફથી અમે આવી રહ્યા છે તો જતી વખતે ઉતરાઈ. આવી ઊંચ નીચ ઊંચ નીચ ભરી જિંદગીમાં આજે આખો દિવસ ચાલવાનું છે. આ જુઓ, અહીંયા એક સરસ મજાનું ઝાડ જોવા મળ્યું છે. એના ફળ તમને બતાવું. વાહ, મસ્ત છે. અને અહીંયા કેટલાક ફળ પાકેલા છે, પરંતુ એના વિશે બિલકુલ પણ કોઈ જાતનું જ્ઞાન નથી, તો એને અડવામાં, પકડવામાં કે ખાવામાં કોઈ ભલેવાર નથી. એનાથી દૂર રહેલા સારા. તો અહીંયાથી બે રસ્તા પડે છે, એક આ નીચેની તરફ અને અમે પસંદ કર્યો છે આ ઉપરની તરફથી જવાનો રસ્તો. એક ભાઈએ કીધું કે આ જરા સારું પડશે, ઉપરથી નીકળી જાઓ, તો અમે ઉપરનો રસ્તો પસંદ કર્યો છે. તો આ છે ભ્યુંડાર ગામ. પેલો જે રસ્તો છે એ નીચેથી ઉપર જાય છે ત્યાં સામે, અને આ રસ્તો ત્યાં મળી જશે. અહીંયા અહીંયા થોડું તકલીફવાળું કામ છે, માર્ગ થોડો તૂટી ગયો છે અને આગળ બતાવું તમને કેવું છે. અહીંયા આવા મોટા મોટા બોલ્ડર્સ આવ્યા છે અને એ આ તરફ ગયા છે, પરંતુ તરત જ યાતના તરત જ યાત્રા માર્ગને અને બનાવી દેવામાં આવે છે, જેથી યાત્રાળુને કોઈ તકલીફ ના પડે. અહીંયા સુંદર મજાના ફૂલ છે. આવા જ સુંદર મજાના ફૂલ જોવા માટે અમારો કાલનો ટ્રેક છે ફૂલો કી ઘાટી. એકદમ ખડી ચઢાઈ છે આ તરફ. એમ તો અહીંયા વચ્ચે એક જગ્યા હતી લગભગ લગભગ પાંચસો મીટર નીચે, ત્યાં પરાઠા, આલુ પરાઠાનો નાસ્તો કરી લીધો, એટલે હવે પેટ પૂજા કરવાની કંઈ જરૂર નથી. પણ સૌથી વધારે જરૂર છે એનર્જી ડ્રિંક લેવાની, પાણીની.
ભ્યુંડાર ગામ, ત્યાંથી સીધા ચાર કિલોમીટરની ચઢાઈ પૂરી કરીને હવે કંઈક ફ્લેટ આવ્યું છે. ચડાઈ ચડાઈ ચડાઈ, એમ એક વખત એવું લાગે કે ચલો હારી જઈએ, હાર માની લઈએ, પણ કન્ટિન્યુ ચાલ્યા કરે તો એટલું પણ અઘરું નથી. તો અહીંયા સામે છે ઘાંઘરિયા હેલીપેડ અને અહીંયા પૂરી કેમ્પ સાઇટ છે. કેમ્પ વેલી ઓફ ફ્લાવર, દસ હજાર ત્રણ ફૂટ. લગભગ હમણાં વાગ્યા છે પાંચ અને મજા લઈ રહ્યા છે ચાની. સાડા ત્રણ વાગે અહીંયા અમે આવી ગયા હતા. સાડા ત્રણ વાગે રૂમની અંદર આવી ગયા હતા અને બતાવું તમને અમારી કેમ્પ સાઇટ કે કેવી છે. આ છે અમારો પાંચ નંબરનો ટેન્ટ. આ રીતે આખી એક કેમ્પ સાઇટ છે, ઘાંઘરિયા કેમ્પ સાઇટ સરસ ડેવલપ કરી છે. આ તરફ પણ એક કેમ્પ સાઇટ, કેમ્પ સાઇટ અને કેમ્પ સાઇટ, ત્રણ ચાર કેમ્પ સાઇટ છે. અને જે આ સામે વાદળ દેખાઈ રહ્યા છે એ પેલા આ એ ટોપ ઉપર દેખાતા હતા, અત્યારે ત્યાંથી એકદમ નીચે આવી ગયા છે. હવે પછી ટ્રેક કરવો અઘરો.